જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
લોહાણા મહાપરિષદની પ્રેરણાથી બંધુ સેવા ટ્રસ્ટ ડીસા દ્વારા ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ ડિરેક્ટરીનું કરવામાં આવ્યું વિમોચન. લોહાણા મહાપરિષદના ઉત્તર ગુજરાત ઝોનમાં આવેલ વિવિધ મહાજનો, સંસ્થાઓ, કુળદેવી, કુળદેવતા, મંદિરો સહિતની માહિતીસભર ડિરેક્ટરીનું વિમોચન બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ડીસા ખાતે વાતે ગાતે કરવામાં આવ્યું હતું. ઉર્વશીબેન કેતુલકુમાર ઠક્કરના સ્વાગત નૃત્ય બાદ દીપ પ્રાગટ્ય વિધિ મંચસ્થ મહાનુભાવોએ કરી હતી. સ્વાગત પ્રવચન ટ્રસ્ટના પ્રમુખ ચારુબેન ભગવાનભાઈ બંધુએ કર્યા બાદ સૌનું ફૂલછડી, સાલ, સાફાથી શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. ઢબુકતા ઢોલના નાદે ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુની શોભાયાત્રા બાદ ગ્રંથનું વિમોચન તેમજ અર્પણ વિધિ કરવામાં આવી હતી. ઉપસ્થિત સંત પૂજ્ય રામરતનજી મહારાજ, સમારંભના અધ્યક્ષ સતીશભાઈ વિઠલાણી, મુખ્ય મહેમાનો ધર્મેશભાઈ હરિયાણી, વસંતભાઈ અનારકટ, મહિલા પ્રમુખ રશ્મિબેન વિઠલાણી, પિયુષભાઈ વી અખાણી, હિંમતલાલ કોટક, મહેશભાઈ ગણાત્રા, પીપી વકીલ, સોનલબેન વસાણી સહિત સૌએ ડિરેક્ટરી પ્રકાશનથી અત્યંત રાજીપો વ્યક્ત કર્યો હતો. સમારંભના સહયોગીઓનું શિલ્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. એકસઠ જેટલા ગૌસેવકો સહયોગીઓનું પણ ઢોલ શરણાઈના નાદે સાલ, ફૂલછડી, પુસ્તક દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ ડિરેક્ટરીના સંપાદન જાણીતા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય તેમજ સંયોજક ભગવાનભાઈ બંધુનું શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ વક્તાઓએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી સમગ્ર કાર્યક્રમને બિરદાવ્યો હતો. કાર્યક્રમના કર્મનિષ્ઠ કાર્યકર ભાઈઓ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સૌ માટે ભોજન પ્રસાદની સર્વોત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આભાર વિધિ તેમજ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સમયબદ્ધ સંચાલન ભગવાનભાઈ બંધુએ કર્યું હતું. લોહાણા મહાપરિષદની વિવિધ યોજનાઓ તેમજ કામગીરી વિશે પ્રમુખ સતીશભાઈ વિઠલાણીએ વિગતવાર માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું યુટ્યુબ જીવંત પ્રસારણ લોહાણા ન્યૂઝના તંત્રી.
આજે સમગ્ર વિશ્વના સુપ્રીમો એવા સતીશભાઈ ગોકલાણી, જે ઉત્તર ગુજરાતના આજે અમારા ડીસા શહેરના જે મોઘેરા મહેમાન બન્યા છે, ત્યારે અહીંયા એમને એમનું અહીંયા લોહાણા ન્યૂઝ ઉપર હાર્દિક સ્વાગત છે. આજે તેઓ અહીંયા એક સમગ્ર લોહાણા મહાપરિષદની પ્રેરણાથી બંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ઉત્તર ગુજરાત સમાજ સેતુ જે એક સમાજને જોડવાનો જે પ્રયત્ન કર્યો છે, તે એમની પણ જવાબદારી આવે છે. લોહાણા મહાપરિષદ જે સમગ્ર વિશ્વને જોડવાનું જે કામ કરી રહ્યું છે, ત્યારે એમની પ્રેરણાથી આજે અહીંયા આ ડિરેક્ટરી બનવામાં બનાવવામાં આવી છે. એના વિશે તેઓ અહીંયા અહીંયાના એમ જણાવશે આપણને.
બધાને જય જલારામ. તો first of all, thank you very much Deesa, આપણે આપણે ભગવાનભાઈ બંધુને અને સમગ્ર ટીમને. આટલી સરસ ડિરેક્ટરી બનાવી. કનુભાઈ આચાર્ય, તમે બધા એ ધ્યાન રાખીને બહુ સરસ ડિરેક્ટરીનું એક સંપાદન કર્યું અને it's very effective એના માટે, કારણ કે જેટલા જ આપણા સમાજની અંદરના મહાજનો, મહિલા મંડળો, સંસ્થાઓ, એ બધાનું જ આની અંદર જે છે એક ઇન્ટિગ્રેશન થયું એની અંદર નોર્થ ગુજરાતનું. એટલે નોર્થ ગુજરાતની કોઈ બી સંસ્થા સાથે જોડાવવું હોય તો આ એક ડિરેક્ટરી એમની પાસે હોય એની અંદર, તો this is a very બહુ જ સરસ માધ્યમ થયું છે. એના માટે તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખાસ કરીને ભગવાનભાઈને અને કનુભાઈ આચાર્યને કે એને ખૂબ જ તમે જહેમત લીધી છે. લોહાણા મહાપરિષદનું કામ, મુખ્ય આદેશ, મુખ્ય મુખ્ય હેતુ, મુખ્ય ઓબ્જેક્ટ એ સંગઠન છે અને આ સંગઠનની અંદર જ્યારે આપણી પાસે આવી ડિરેક્ટરી હોય ગામે ગામની, શહેરોની અને આખા વર્લ્ડની, તો એમની સાથે સંપર્ક સાધવો બહુ ઇઝી થઈ ગયું. આપણે નાનામાં નાના ગામની અંદર રહેતા આપણા ભાઈ ભગીનીઓ સાથે આપણે કનેક્ટ કરી શકીએ અને એ રીતે આપણે એની સાથે એમના સુખ દુઃખના સાથીદાર થઈએ, એમની કોઈ બી જે પ્રવૃત્તિ હોય એના સાથીદાર થઈએ, એકબીજા સાથે જોડીએ, જોડાવીએ અને આ રીતે આપણો બધાનો જે છે એક સાથેનો જે પ્રવાસ જે છે, આ પ્રવાસ અને પ્રયાસ જે એક સાથે આગળ વધવાનો છે, એને માટેનું આ એક પહેલું પગલું છે. એના માટે ખૂબ ખૂબ ભગવાન બંધુને અને તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
જલારામ. Lohana News પર આજે સમગ્ર રઘુવંશી સમાજના તેમજ સૌરાષ્ટ્ર ઝોનના જે આપણા રઘુવંશી સમાજના સોનલબેન વસાણી, જેઓ અત્યારે Lohana News પર આપણને મીઠા સંદેશો આપશે. આજે ઉત્તર ગુજરાતમાં પધાર્યા છે. અહીંનું વાતાવરણ, અહીંના માણસો અને જે પ્રોગ્રામમાં આવ્યા એના વિશે આપણને અહીંયા સોનલબેન વસાણી જણાવશે.
જય જલારામ બાપા. ઉત્તર ગુજરાત ડીસા ખાતે જે આજે ભગવાનભાઈ બંધુ અને એમની ટીમ અને સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા જે એક બુક, મતલબ કે એક બુકની જે આજે વિમોચન હતું, એના માટે એ એનો એક મેઇન હેતુ એવો હતો કે સમગ્ર એમાં સૌરાષ્ટ્રના પણ ઘણા નામ છે, જેમ કે ગિરીશભાઈ કોટેચાનું નામ હતું, પ્રદીપભાઈ ખીમાણી, મારું નામ છે, જીતુભાઈ સોમાણી તો પહેલાં જે અમારા એક માત્ર ધારાસભ્ય છે. એટલે જીતુભાઈ સોમાણી જે અમારા ધારાસભ્ય છે એના પ્રતિનિધિ તરીકે જ્યારે આજે મારે આ કાર્યક્રમમાં આવવાનું થયું છે, ત્યારે સમગ્ર સમાજ સામે આજે મારે રહેવાનું થયું. કાર્યક્રમનું નામ પણ સરસ કે બુક વિમોચન અને ડાયરી, ડાયરીનું જે સેતુ, મતલબ કે એ ડાયરીમાં સમગ્ર રઘુવંશી સમાજના એવા વ્યક્તિઓ છે જે ક્યાંય ને ક્યાંય કોઈ પણ જગ્યાએ એને એની પ્રતિષ્ઠા સારું નામ ઊભું કર્યું છે. તો ભગવાનભાઈ બંધુ અને એની ટીમને લાખ લાખ અભિનંદન કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના સમગ્ર રઘુવંશી સમાજ એટલે કે ઠક્કર સમાજ તરીકે ઓળખાય અને બધા એક થઈને રહે, પછી રાજકીય હોય, ધંધાકીય રીતે હોય કે કોઈ અલગ રીતે, જ્યારે આ બધા લોકો આગળ વધે એવા હેતુથી શ્રી અમારા મહાપરિષદના અધ્યક્ષ સતીશભાઈ વિઠલાણીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો અને મોટી સંખ્યામાં મારી બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા. અને ફરીથી આભાર માનીએ સમગ્ર રઘુવંશી સમાજ અને ડીસાની ધરા અને ડીસાના રઘુવંશીઓનો કે અમને અહીંયા બોલાવી અને ખૂબ માન સન્માન અને ખૂબ પ્રતિષ્ઠા આપી છે. જય જલારામ, જય રઘુવંશ.
જીતુભાઈને એક બુક આપજો.
જય જલારામ.
ભાઈ, આ જીતુભાઈને આપણે હિંમતનગર એક બુક આપો.
આજે સમગ્ર રઘુવંશી સમાજને સમગ્ર ઉત્તર ગુજરાતના લોહાણાઓને બાંધનાર જે ડિક્શનરી બનાવવામાં આવી છે, બંધુ સેવા ટ્રસ્ટ લોહાણા મહાપરિષદની પ્રેરણાથી ઉત્તર ગુજરાત લોહાણા સમાજ સેતુ ડિક્શનરી, જેને બનાવનાર પ્રેરણાદાયી સમગ્ર રઘુવંશના રઘુવંશ સમાજના આગેવાન એવા શ્રી બંધુ સાહેબ અત્યારે લોહાણા ન્યૂઝ ઉપર આપણી સમક્ષ આવ્યા છે. તેઓ આપણને આ બુક વિશે અને સમગ્ર સમાજને એક એક તાંતણે બાંધવાનો જે પ્રયત્ન કર્યો છે એના વિશે આપણને માહિતી આપે.
ધન્યવાદ આનંદભાઈ. સમગ્ર ઉત્તર ગુજરાતમાં અલગ અલગ દેશી, વાગડ, મારવાડી, પારકર, થરી, સિંધી, સાતગામી આવા લોહાણા સમાજના ભાઈઓ બહેનો વસવાટ કરે છે. એ બધા એક તાંતણે બંધાય અને આપણે સૌ સાથે મળીને સમાજના હિતમાં, રાષ્ટ્રના હિતમાં કામ કરીએ એ માટે લોહાણા મહાપરિષદ અને અખિલ ગુજરાત લોહાણા સમાજના માર્ગદર્શન હેઠળ એક સરસ મજાની ડિરેક્ટરી બનાવી છે, જેમાં મહાજનો આવે, યુવક મંડળ આવે, મહિલા મંડળ આવે, કુળદેવી કુળદેવતા મંદિર આવે, ગૌશાળાઓ આવે, જલારામ મંદિરો આવે, સહકારી સંસ્થાઓ આવે, શૈક્ષણિક સંસ્થાઓ આવે, એમ કરીને એમ કરીને આજે આ ડિરેક્ટરીનું વિમોચન લોહાણા મહાપરિષદના ઉત્સાહી અને આદરણીય પ્રમુખ સતીશભાઈ વિઠલાણી અને પૂજ્ય રામરતનજી બાપુ ટેટોડા ગૌશાળા એ બધા આગેવાનોની ઉપસ્થિતિમાં અહીંયા કર્યું.
આટલે રાખો.
સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આપણી ઈચ્છા અને કલ્પનાને જે આયોજન હતું એ મુજબ પાંચસો જેટલા ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા. છેક દૂર દૂરથી આવા વરસાદના વાતાવરણમાં પણ સૌ આવ્યા. સૌએ શિસ્તબદ્ધ રીતે, સમયબદ્ધ રીતે કાર્યક્રમ માણ્યો, સૌએ સહકાર આપ્યો. પત્રકાર મિત્રો આપના જેવા પણ ઉપસ્થિત રહ્યા અને સૌના સહકારથી આ એક કાર્ય થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર સમાજનો ખૂબ ખૂબ આભાર. જેણે જે રીતે સહકાર આપ્યો એ સૌનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. આપનો વિશેષ આભાર. ધન્યવાદ.
બોલો જલારામ. આજે ડીસામાં લોહાણા પરિષદના જેવા સુપ્રીમો સતીશભાઈ વિઠલાણી તેમજ જે શ્રીમતી રશ્મિબેન વિઠલાણી, જેઓ પણ મહિલા અગ્રણી તેમજ તેઓ પણ લોહાણા પરિષદના મહિલા વિભાગના જ્યારે સુપ્રીમો છે, તેઓ પણ અહીંયા ડીસા લોહાણા ન્યૂઝ ઉપર અત્યારે આવ્યા છે. તેઓ પણ મહિલા વિશે આપણને એમની જે એક્ટિવિટી છે મહિલાઓ વિશેની, તેઓ શું કામ કરી રહ્યા છે, શું કામ કરવા માગે છે, તેઓ પણ લોહાણા ન્યૂઝના માધ્યમથી આપણને માર્ગદર્શન આપશે.
જય અંબે. આજે અહીંયા ડીસા આવી અને બહેનોની પ્રવૃત્તિઓ આ ઈવીની જાણી અને ખૂબ જ આનંદ થયો. શ્રી લોહાણા મહાપરિષદ મહિલા સમિતિનું કાર્ય બહેનો પગભર થાય, શિક્ષિત થાય અને સમાજ અને કુટુંબમાં એ લોકોને માન પ્રતિષ્ઠા મળે એના માટે દરેક કાર્ય કરવાનું હોય છે. એ માટે art and culture, thalassemia awareness, ગૃહ ઉદ્યોગ અને મહિલા સ્પોર્ટ્સ, આ ચારેય સમિતિની અંદર દરેક વિભાગની બહેનો ખૂબ સરસ રીતે કાર્ય કરી રહી છે. ખાસ કરીને ગ્રહ ગૃહ ઉદ્યોગમાં જે બહેનો ઘરેથી કોઈ બી જાતની વસ્તુ બનાવતા હોય, જે ખાવાની વસ્તુ હોય કે આર્ટ એન્ડ કલ્ચર કોઈ બી વસ્તુ હોય, એનું એ સરસ રીતે વેચાણ કરી શકે, એની ઓળખ સમાજ સાથે લાવી શકે, એના માટેના ઘણા એક્ઝિબિશન થઈ રહ્યા છે અને મહિલાઓ ખૂબ આગળ પડતું કામ રહ્યું છે. આજે અહીંયા ડીસામાં બી મને ઘણી બહેનો મળી અને એ લોકોને ઇન્ટરેસ્ટ છે કે એ લોકો અહીંયા બી એક્ઝિબિશન કરે અને જે ઓનલાઈન સ્ટોર લોહાણા મહાપરિષદ ગૃહ ઉદ્યોગ દ્વારા આપવામાં આવી રહ્યા છે અને એનું લોન્ચ હમણાં જ પૂના ખાતે થયું છે અને એમાં લગભગ ફિફ્ટી નાઇન જેટલા સ્ટોરો આવી ગયા છે. તો એમાં બી બહેનો એમાં એનો ઇન્ટરેસ્ટ બતાવેલો છે કે એ લોકો ઓનલાઈન સ્ટોરમાં પોતાની પ્રોડક્ટ કેવી રીતે વેચી શકે, એના માટે મહાપરિષદ દ્વારા, ઝૂમ દ્વારા અથવા ઓફલાઈન એ લોકો એનો સ્ટોર ઓપરેટ કેવી રીતે કરી શકે એની એને સમજાવવામાં આવશે. તો લોહાણા મહિલા સમા એલએમપી મહિલા સમિતિ દ્વારા દરેક વિભાગની અંદર ખૂબ ખૂબ જ સરસ કાર્યો થઈ રહ્યા છે અને ડીસા ઉત્તર ભારત, ઉત્તર ગુજરાત એમાં વધે, આગળ વધે એ મારી ઈચ્છા છે. અને મને બહેનોનો ઉત્સાહ જોઈને એવું લાગે છે કે જરૂરથી ઉત્તર ભારત, ઉત્તર ગુજરાતની બહેનો જરૂરથી એમાં જોડાશે. Thank you. જય જલારામ, જય મહાપરિષદ.